સુરતના સારોલીમાં 13 વર્ષની કિશોરી પર બળાત્કારનો ચોંકાવનારો કિસ્સો, આરોપી રાઘવેન્દ્રસિંહની મધ્યપ્રદેશથી ધરપકડ. સુરતના સારોલી વિસ્તારમાં 13 વર્ષની બાળા પર બળાત્કારની ઘટનાએ સનસની મચાવી છે. સણિયા હેમાદમાં રહેતી આ કિશોરીને પડોશી 21 વર્ષના રાઘવેન્દ્રસિંઘે પ્રેમજાળમાં ફસાવી હતી. ડ્રાઈવર રાઘવેન્દ્રસિંઘે બાળાને અવાવરૂ જગ્યાએ કારમાં લઈ જઈ તેના પર બળાત્કાર ગુજાર્યો, જેના કારણે બાળા 3 માસની ગર્ભવતી બની. 20 એપ્રિલ 2025ના રોજ બાળાને પેટમાં દુખાવો થતા હોસ્પિટલમાં લઈ જવાતા ગર્ભની જાણ થઈ. બાળાએ માતાપિતાને રાઘવેન્દ્રસિંહના દુષ્કર્મની હકીકત જણાવી. પરિવારે સારોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી. આરોપી ઘટનાની જાણ થતાં મધ્યપ્રદેશ ભાગી ગયો, પરંતુ સારોલી પોલીસે ઝડપી કાર્યવાહી કરી 22 એપ્રિલ 2025ના રોજ તેની મધ્યપ્રદેશથી ધરપકડ કરી. ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો. આલોક કુમારે જણાવ્યું, આરોપીની પૂછપરછ ચાલુ છે અને બાળાને ન્યાય અપાવવા કડક કાર્યવાહી કરાશે. આ ઘટનાએ વિસ્તારમાં આક્રોશ ફેલાવ્યો છે અને બાળ સુરક્ષા માટે જાગૃતિની માંગ ઉઠી છે.